છે, અહીંયા કોઈ જવાબદાર અધિકારીઓ રહે ના તો રજૂઆત કોને કરવાની?
ઘરનો નાનો છોકરો એ તો
તમારા વોચમેન પાસે એક જણ જાઓ, બે જણ જાઓ. ભાઈ, સરકારી કચેરી લોકો માટે બનેલી છે.
તમે દસ વાગે આવતા હશો સવારે. સાહેબ નહીં હોતા.
હવે તકલીફ રાતે થાય.
રાતે થાય છે ને મોડે.
તમારે હવામાં કરવું પડે ને.
દિલ્હી અરજી કરીએ, દિલ્હી ફોન કરીએ છીએ. મારી વાત સાંભળ ભાઈ, દિલ્હી ફોન કરીએ ને દિલ્હી અરજી કરીએ છીએ, એવું ખબર છે તને? દિલ્હી અરજી તો દિલ્હી ના હોય, એક બે વારમાં સમજી જવાનું કે ભાઈ ગામમાં તકલીફ પડે છે.
અહીંયા મૂળ વસ્તુ એ છે કે ફોન ઉચકે એવા જવાબદાર અધિકારી કોણ છે એનો નંબર આપો. એ તકલીફ એવું નહીં કે જેથી અમે ફોન કરીએ, અમે જાણે છે કે ભાઈ ફોન ઉચકી લે, બિલ આવી જાય.
ઓય.
સંતોષ જવાબ થાય ને.
ઓય, મારા તું ફોન કર ને સાહેબ
અરે વાત તો થાય ને.
કઈ ગયા? પછી હવે હવે કંટાળી ગયા.
વાત તો
એવું કે મીડિયા વાળા આયા છે એવું કે મીડિયા વાળા આયા છે ને વાત કરવા માંગે છે એવું કે.
વાત કરે
વાત કરવાની છે, બીજું હું
ઉભા ઉભા, હું આમ આવું થતું તો હું બોલું.
તમારે શું જવાબ આલવાનો?
એ ભાઈ પાસે ફોન જલ્દી ઉચકશે.
બીજી જ બતાવે છે આ ફોન.
હા, આ જ કોમ છે એમનું. બીજી બીજી પછી પેલા વાત કરે.
બાવીસ ફોન માર્યા તમે રાઠોડ સાહેબને,
ફરિયાદ ફરિયાદ કોને કરવાની?
એક પણ ફોન નહીં ઉઠાયો.
એટલે ઉઠાવતા નહીં.
પેલા મીડિયા વાળા, પેલા પ્રીમિયર વાળા આયા છે ઓફિસે.
હા.
એ તમને બોલાવે છે. અને આવે છે. મીડિયા વાળાને પ્રીમિયર વાળા બધા લોકો માણસો આવે છે ગામના, લાઇટનો પ્રોબ્લેમ શું થાય છે, કારણ કે
ફોન નહીં ઉચકતા એવું કહો.
ફોન કર્યો, રાત્રે રાત્રે પાણી
ઉચકતા નહીં. ફોન જ એક નહીં ઉચક્યો પચીસ પંદર હજાર. ફોન મારે તો બીજી બીજી પછી જવાબ જ નહીં આવતા.
તો મેં કીધું, મેં કારણો કારણો બંધ કરાવી
એવું કે છે કે તમે આ પેલું કોનો નંબર છે, લાઇટ બિલનો નંબર આપો, લાઇટ બિલનો નંબર છે.
ઓ બેન.
કશું કરવાનું નથી.
ચૌધરી સાહેબ, હલો. કારવણ વાળાએ બંધ કર્યો બરાબર છે, પણ આ તો રોજની તકલીફ છે સાહેબ.
તમે ફોન ઉચકતા નહીં.
અને આ લોકો ફોન કરે તો સંતોષકારક જવાબ તો આપો.
તમે નહીં ઉચકતા.
ફોન પર.
આર્યા માર્કર
એવું નહીં, અત્યારે મારી વાત સાંભળો, આ ગામમાં
જો તમને કહો ને બધું કમ્પ્લીટ કરાવી દઈશું, શાંતિ રાખો.
હા. પણ હું એમ કહું છું કે જીબી અત્યારે તમારા કર્મચારીઓ ભેગા થઈને પોલીસ સાથે કરીને આ જે ચોરો તસ્કરો પ- ગામની અંદર ફરક્યા છે.
પણ અમે બંધ નહીં કરાવ્યું. આ વાવાઝોડું, વરસાદ, કુદરતી આફત આવી.
કઈ થયું, વરસાદ નથી.
એટલે હવે આમાં તકલીફ પડી છે.
બે યાર, વરસાદ કઈ નથી, કઈ વાવાઝોડું છે યાર?
મેં તમને કમિટમેન્ટ આપો, નહીં
આજે તો કીધું એટલું નતું જુઠ્ઠું બોલો.
જો હવે આ ખોટી રીતે કેવું છે, ગામના લોકો હેરાન થાય બરાબર છે, અને કંઈ કશું થઈ જશે, કોઈનો જીવ જશે, જવાબદારી કોણ લેશે સાહેબ?
પણ હવે તકલીફ
હવે લાઇટ બંધ થાય તરત જ ચોરોની બૂમ પડે છે અને આ બધા ડરી ડરીને આ યા તો તમારી ઓફિસની અંદર હવે ઘેરથી ગોદડા મંગાવીને સૂઈ જશે, કારણ કે આ તો અત્યારે બધા ડરેલા છે.
તકલીફ નહીં થાય હવે પછી. હવે શું છે બધું
તો ફોન નહીં ઉચકતા તેનું કરવાનું?
અને બીજી એક વાત એ છે, આ પુનિયાદ ગામના લોકોને આ તમારો નંબર આપી દઈએ છે, કોઈ બી વ્યક્તિ ફોન કરે બરાબર, તો ફોન ઉચકીને સરખો જવાબ આપજો સાહેબ.
છે નંબર પર
દસ દિવસથી નહીં આપ્યો જવાબ મારે કરાવી.
પ્રૂફ છે.
દસ દિવસથી પચાસ ફોન માર્યા.
તમારો ફોન નહીં ઉચકતા એવું આ લોકોનું કહેવું છે.
આજે અમારે ઘર રાઠોડ સાહેબનો છે, ચૌધરીનો છે.
આજે અમને મીડિયા વાળાને લઈને કેમ આયા અડધી રાતે અમે વરસાદમાં પલળીને તમારી પાસે?
ના ના, એમાં શું છે?
કારણ કે આ પ્રજા માટે આપણે બધા જ કામ કરીએ છીએ, સમજો.
અને હેલ્પલાઇન નંબર બંધ કમ રહે?
અને હેલ્પલાઇન નંબર બી બંધ કરી દીધો છે એવી કમ્પ્લેન છે.
ફીસ બંધ કરી દે.
હોય તો બધા જોડે સ્ટાફ હતો છે ને, એટલે સ્ટાફ પેલો કરતા હોય અમે.
કંઈ વાંધો નહીં, તો તમે રાત્રે આવી શકશો? કેવું છે?
ના, મેં બી ફસાયો છું એવું છે.
કઈ જગ્યાએ છો?
હલો.
કઈ જગ્યાએ ફસાયા છો? હલો, હલો.
પછી તમને ફોન કરું ફોન કરું તમને થોડી વારમાં ફોન કરું.
હા.